અમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં પોલીસ પરિવારના બાળકો માટે ચાલી રહેલા સમર કેમ્પની રાજ્યના ગૃહમંત્રી દ્વારા મુલાકાત લેવામાં આવી હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે બાળકો માટે રજાના દિવસો હોય છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ગયા વર્ષે એક નવતર પહેલ કરવામાં આવી જેમાં બાળકોમાં રહેલા કૌશલ્યનો વિકાસ થાય અને આજના બાળકો જે મોબાઈલને જ પોતાનું સર્વસ્વ બનાવ્યું છે તેને ત્યજી તેમનામાં રહેલી આવડતને બહાર લાવવા પોલીસ પરિવારના બાળકો માટે સમર કેમ્પનું આયોજન શરૂ કર્યું

ચૌદ પોલીસ સ્ટેશનમાં પાંચસો થી વધારે બાળકો ઘરમાં મોબાઈલ મોબાઈલ જોડે જોડાયેલી રમતો સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય સાથે સાથે તેમને ગમતી પ્રવૃત્તિઓ આર્ટ છે ક્રિએટિવિટી છે ડાન્સિંગ છે મ્યુઝિક છે સેલ્ફ ડિફેન્સ છે אבי અનેક પ્રવૃત્તિઓ જોડે જોડવાનું ભગીરથ કાર્ય અમદાવાદ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે તો અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને એમની આખી અમદાવાદ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મેં જોયું કે બાળકો આ સマー કેમ્પ જોડે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે માતા પિતા મોકલે છે એટલે જ આવું નહીં પરંતુ પોતાના મનની અંદર સમર કેમ્પમાં વહેલી સવારે જાગીને પહોંચીને આખો દિવસ આનંદમય બનાવવા માટે બાળકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે મારી આ બાળકોના માતા પિતા સાથે બી આજે ખૂબ લાંબી ચર્ચા થઈ છે આ બાળકોના માતા પિતાઓનું બી માનવું છે કે સમર કેમ્પમાં આવ્યા પછી પોલીસ દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે તેથી તેમના બાળકોના વ્યવહારમાં બી ખૂબ મોટો ફરક પડ્યો છે મોબાઈલ કોમ્પ્યુટર સોશિયલ મીડિયા મોબાઈલથી જોડાયેલી ગેમોથી બહાર આવીને માટી જોડે રમાતી રમતોમાં એમની રુચિ વધારે જાગી છે મને ખૂબ આનંદ થાય છે કે પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતું જ નહીં લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા કરવા પૂરતું જ નહીં પોલીસે એક પગલું આગળ ભરીને માનવ જીવનમાં બાળકોમાં ખાસ કરીને એમના જીવન જીવવાની જે રીત છે એની અંદર જે બદલાવ લાવવાનો જે પ્રયાસ કર્યો છે અને જે સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકજી અને એમની આખી ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું વિરાગ પાતળિયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ